આપ જોઈ શકો છો, ગાડી સલવાઈ ગઈ છે. અહીંયા મર્સિડીઝ બંધ.
નામ રુચિતભાઈ ધન્ના છે. આ ટેલિફોન એક્સચેન્જ વિસ્તાર ગુણાતીત સોસાયટીના જ રહેવાસી અમે ગ્રુપ બધા સેવા દેવા આવી છીએ. આ દર વર્ષે અહીંયા પાણીની સમસ્યા રહે છે. કોઈ આરએમસી લોકોને બધાને ખબર છે, આરએમસીના અધિકારીને, કે અહીંયા પાણી ભરાય છે, કોઈ એનો નિકાલ કરતા નથી. અત્યારે આ અત્યારે આ મર્સિડીઝ જેવી ગાડી અહીંયા બંધ પડી જતી હોય તો તમે વિચાર કરી શકો છો ટ્રાફિક કેટલો એક તો જામ થઈ ગયો છે નાણાવટી ચોક સુધી. આ મર્સિડીઝ જેવી મર્સિડીઝ ગાડી અહીંયા બંધ પડી જાય તો પાણીનો તમે પ્રવાહ તો જોવો. આરએમસીના અધિકારી કોઈને કાંઈ કામ કરવું નથી. અને અમે આ છોકરાઓનું ગ્રુપ છે, સેવા દેવા આવ્યા છીએ. ગાડી સાઈડમાં લેવાની કેટલી ટ્રાય કરી, પણ તમે જોઈ શકો છો અહીંયા બંધ પડી ગઈ છે. એને લીધે દર વર્ષે આ દસ દસ પંદર વર્ષથી આ પ્રોબ્લેમ છે અહીંયા.
દર વર્ષે આ દર વર્ષે આ જ સમસ્યા અહીંયા સર્જાય.
તોય આરએમસી બધા અધિકારીને ખબર છે કે આ બાજુ પાણી ભરાય છે, તોય એનો કાંઈ નિકાલ કરતા નથી.
અત્યારે તકલીફ તમે જોઈ શકો છો, પાણી ભરાઈ ગયા છે અને ઘણો ટાઈમથી આપણે ટ્રાફિકનો લાઈન છે. તમે જોઈ શકો છો, અહીંયા મર્સિડીઝ સલવાઈ ગઈ છે અને એસટી બસ વાળો ક્યારનો કાઢવાના પ્રયત્ન કરી રહ્યો છે, પણ અત્યારે કાઢવામાં બહુ જ તકલીફ પડી રહી છે અને પાણીના કારણે થોડીક તકલીફ પડે છે. જો આ પાણીનો નિકાલ હોય તો કાંઈક આગળ વધી શકી.
આ દર વર્ષે અહીંયા આટલું પાણી ભરાય છે?
એટલે વરસાદ પડે ત્યારે થોડીક વાર બે ત્રણ કલાક તકલીફ જેવું પડે છે, બાકી ચાલે છે.
અત્યારે વાહનની કેટલી લાંબી લાઈન લાગી છે?
વાહનની લાઈન તો ઘણી લાંબી છે.
નામ છે આપનું? તમારું નામ શું છે?
બાંબા અજય.
અજયભાઈ, શું કહેશો, આ સ્વિમિંગ પુલ થઈ ગયો છે અંડરબ્રિજ
અરે બહુ મજા આવે છે સ્વિમિંગ પુલમાં. અરે ફ્રીમાં મજા જ રહેવાની.
અને વરસાદ આવી રહ્યો છે, શું કહેશો તહેવારોમાં?
બસ બસ મજામાં મજા લેવા.
એક જ મિનિટ, શું નામ છે આપનું?
બાંબા અજય.
અજયભાઈ, શું કહેશો, આજે નાહવા માટે આવીએ છો, વરસાદ પડી રહ્યો છે
અરે અમને ખબર પડી અહીંયા પાણી ભરાણું એટલે અમે આવ્યા ટ્યુબ લઈ.
અને
ઓલા લઈને આવ્યા અમે.
અને ખાસ તો સાતમનો તહેવાર છે, વરસાદમાં મેળાની મજા માણવાને બદલે વરસાદની મજા માણવા.
મેળો તો ચાલુ નથી, પણ અહીંયા મજા અમને લાગ્યું પાણી એટલે અમે ટ્યુબ લઈને આવતા રહીએ ફટાફટ.
વહેલી સવારથી જ ધોધમાર વરસાદ છે તે પડી રહ્યો છે ને આપણે આ દ્રશ્યો છે તે બતાવવા માંગીશું કે આ દોઢસો ફૂટ રિંગ રોડના દ્રશ્યો છે, રેયા ટેલિફોન એક્સચેન્જ નજીકના આ દ્રશ્યો છે કે જ્યાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહનોની લાંબી કતારો છે તે લાગી ગઈ છે અને અનેક વાહનો છેલ્લી એક કલાકથી ફસાયા છે. આ દ્રશ્યો જોઈ શકાય છે કે ચાર ઇંચ વરસાદમાં જ રાજકોટ છે તે જળબંબાકાર થયું છે અને રાજકોટનો સૌથી વ્યસ્ત એવો દોઢસો ફૂટ રિંગ રોડ વિસ્તાર છે ત્યાં આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે અને અત્યારે લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. માત્ર નાના વાહનો નહીં પરંતુ મોટા વાહનો છે તે પણ અહીંયા ફસાયા છે અને અનેક બસો છે તે ફસાઈ છે. એસટી બસ સહિત ખાનગી લક્ઝરી બસો પણ અહીંયા ફસાઈ છે ને લાંબી કતારો છે તે લાગી છે. આ દોઢસો ફૂટ રિંગ રોડ છે, રાજકોટનો સૌથી મોટો સૌથી વ્યસ્ત રોડ છે ને ત્યાં જ આ પ્રકારની સ્થિતિ છે તે સર્જાણી છે. દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ છે તે અહીંયા સર્જાય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી છે તે નથી કરવામાં આવતી. પ્રી મોન્સૂનની કામગીરી પણ અહીંયા છે તે પોકળ સાબિત થઈ છે. એક કલાકથી જોઈ શકાય છે કે આ વાહનો છે તે ફસાયા છે. કેટલાક સ્થાનિકો સાથે પણ વાત કરવાનો આપણે પ્રયત્ન કરીશું કે અહીંયા કઈ પ્રકારની સ્થિતિ દર વર્ષે સર્જાય છે. શું કહેશો, શું નામ છે આપનું?
મારું રુચિતભાઈ તન્ના નામ છે. ટેલિફોન એક્સચેન્જ વિસ્તારમાં જ રહે- રહેવાસી છું.
હા,
દર વર્ષે આ અહીંયા આ જગ્યામાં પાણી એટલું બધું ભરાઈ જાય છે, ગાડીઓ બહુ બંધ પડી જાય છે, ટ્રાફિકની બહુ સમસ્યા છે. આરએમસીને ખબર છે છતાં પણ કાંઈ એનો રસ્તો લઈ આવતા નથી.
આ લોકો ખૂબ જ રોષમાં છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ જ પ્રકારે અહીંયા પાણી ભરાય છે, પરંતુ કોઈ પણ પ્રકારે કામગીરી છે તે પ્રી મોન્સૂનની કરવામાં નથી આવતી અને પરિણામે લોકોને ભોગવવાનો વારો જોઈ શકાય છે. આ ફ્લેટમાં રે ટેલિફોન એક્સચેન્જ નજીક આ ફ્લેટ છે ત્યાં પણ પાણી છે તે ઘૂસી ચૂક્યા છે અને ખૂબ જ કપરી પરિસ્થિતિ છે તે રાજકોટમાં અત્યારે જોવા મળી છે. અનેક વાહનો છે તે બંધ પડી ગયા છે ને આ દોઢસો ફૂટ રિંગ રોડ નહીં પરંતુ કોઈ તળાવના દ્રશ્યો હોય તેવા દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. આ જ્યાં જોઈએ ત્યાં માત્ર પાણી જ પાણી છે તે દેખાઈ રહ્યું છે. આ એસટી બસ હોય, લક્ઝરી કાર હોય, કોઈ પણ વસ્તુ હોય, અહીંયા આ જ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે ને લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. ખાસ કરીને વાહન ચાલકો છે તે ખૂબ પરેશાન છે તે જોવા મળી રહ્યા છે ને હવે કઈ પ્રકારની સ્થિતિ હજી સર્જાશે, હજુ ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે ને જો હજુ વધુ વરસાદ પડશે તો કઈ પ્રકારની સ્થિતિ સર્જાશે તે એક ચિંતાજનક બાબત છે ને હવે મહાનગરપાલિકા કઈ પ્રકારની કામગીરી કરે છે, કારણ કે એક કલાકથી વધુ સમયથી અહીંયા પાણી ભરાય છે પરંતુ તંત્રનું કોઈ પણ વ્યક્તિ હજી સુધી અહીંયા ફરક્યું નથી. અનેક મોટી બસો, કારો અહીંયા ફસાય છે અને ત્રણથી ચાર કિલોમીટર લાંબી વાહનોની લાઈન છે તે પણ જોવા મળી રહી છે ને હવે વધુ વરસાદ ન પડે તે માટે લોકો છે તે આશા કરી રહ્યા છે, કારણ કે તંત્રની બેદરકારીના કારણે લોકોને પરેશાન થવાનું આવી રહ્યું.